Good evening. તો બાલવાટિકા માટે આ એક બોક્સ બનાવેલ છે, એનું નામ છે છુપા રૂસ્તમ મૂળાક્ષર. આ પેટી છે એક. હવે એમાં દરેક બાળક આવશે, જેટલા બાળક હોય. આ પેટી ખોલશે તો આ રીતે તમે કાર્ડ જોઈ શકો છો. નમ ગજ વરસદ આવા પડતણ દરેક કાર્ડ બનાવેલા છે ને દરેક બાળકનો વારો આવશે. માની લ્યો કે આ કાર્ડ મેં આમાં મૂક્યું છે, પેટી બંધ છે, કોઈ બાળક આવશે, આ મૂળાક્ષર વાંચશે. નામ જ આપણું છે છુપા રૂસ્તમ મૂળાક્ષર. ન તો એના ઉપરથી બનતો શબ્દ છે બોર્ડ પર લખશે. આ રીતે લેખનનો મહાવરો પણ થશે. આ રીતે વર્ગમાં જેટલા બાળક હશે બધાનો વારો આવશે અને આ રીતે નમ ગજની જેમ વરસદ પડતણ કબ છ દરેક કાર્ડ બનાવેલા છે. તો રમત આગળ જુઓ કઈ રીતે છે. હવે છુપા રૂસ્તમ મૂળાક્ષર શરૂ કરીએ છીએ. ચાલો, શિવાંશભાઈ પહેલાં આવશે. શિવાંશ બેટા, આ પેટી ખોલ. હા, એમાંથી એક મૂળાક્ષર નીકળો છે, કાર્ડ જોઈ. કયો છે? મારા સમૂહ જો. મ. મ ઉપરથી શબ્દ બનાવી જો, એક લખજો બોર્ડ ઉપર. સરસ. શું લખ્યું છે તે? સરસ, મન. સરસ શિવાંશભાઈ. તો આ રીતે દરેક બાળકનો વારો આવશે અને દર વખતે મૂળાક્ષર છે અલગ અલગ હશે. બાળક બોર્ડ ઉપર લખશે. આ રીતે લેખનનો પણ મહાવરો થશે. સર બોલ.
ગ.
બતાવજે ગ. હા, હવે ગ ઉપરથી બેટા શબ્દ બનાવજો. હા, શું બનાવ્યો?
ગન.
સરસ.